પૂર્વ કચ્છ લોકલ ક્રાઇમ બ્રાન્ચે ગાંધીધામના એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી રૂપિયા 2,32,000ની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. એક નામીચા બુટલેગરની નંબર પ્લેટ વગરની ઇનોવા કારમાંથી આ દારૂ મળી આવ્યો હતો. જો કે આરોપી ભારે ટ્રાફિકનો લાભ લઈને કાર મૂકીને ફરાર થઈ ગયો હતો. દારૂ અને કાર સહિત કુલ રૂપિયા 7,32,000નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. પોલીસ ઇન્સ્પેક્ટર એન એન ચુડાસમાની આગેવાની હેઠળ એલસીબી ટીમે ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહી હતી. તે દરમિયાન તેમને બાતમી મળી હતી કે ભચાઉનો ધર્મેન્દ્રસિંહ ઉર્ફે શિવમ નરેન્દ્રસિંહ જાડેજા નંબર પ્લેટ વગરની સિલ્વર કલરની ઇનોવા ગાડીમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરીને ભચાઉથી ગાંધીધામ તરફ આવી રહ્યો છે. આ બાતમીના આધારે એલસીબી ટીમે નેશનલ હાઈવે પર વોચ ગોઠવી હતી અને તે દરમિયાન નંબર પ્લેટ વગરની ઇનોવા કાર જોવા મળતા ટીમે તેને રોકવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ ગાડીનો ચાલક ભારે ટ્રાફિકનો લાભ લઈને ગાડી મૂકીને નાસી છૂટ્યો હતો.